સુરત શહેરમાં રવિવારે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા વેપારીઓ માટે વેક્સિનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના નવ્વાણું સ્તરે સુરત મનપા દ્વારા રસીકરણનું આયોજન કરાયું છે. રવિવારે બંધ રહેતા વેક્સિનેશન કાર્યક્રમને આ વખતે જારી રખાયો છે. વાણિજ્ય એકમો સાથે સંકળાયેલા વેપારીઓ, કર્મચારીઓ માટે ખાસ વ્યવસ્થા ગોઠવાઈ હતી. તે માટે પાલિકાના કોમ્યુનિટી હોલ, સમાજની વાડી, શાળાઓ, કેટલાક હેલ્થ સેન્ટરોમાં મળી કુલ નવ્વાણું બેટ સેન્ટરો પર રવિવારે સેન્ટર દીઠ બસો પચીસ લોકોને રસી આપવામાં આવી હતી. જ્યારે ગર્ભવતી મહિલાઓને વેક્સિનેશન માટે કરાયેલી અલાયદી વ્યવસ્થામાં છેલ્લા ત્રણ દિવસમાં કુલ બસો સિત્તેરે રસી મુકાવી છે. જે શનિવારે કુલ બાવીસ હજાર સાતસો બેને રસી મૂકવામાં આવી છે.
વિદ્યાકુંજ સ્કૂલમાં છેલ્લા બે મહિનાથી વેક્સિનેશન ચાલે છે અને આજના દિવસે સ્પેશિયલ મુખ્યમંત્રીશ્રીની જાહેરાતથી સ્પેશિયલ વેપારીઓ માટે વેક્સિનનું આયોજન કરવામાં આવ્યું છે. આજે એકસો નેવું લોકોને ટોકન આપવામાં આવ્યા છે વેપારીઓને.
સ્ટાફ કઈ રીતે મેનેજ કરો સાહેબ?
સ્ટાફ અમારો સ્કૂલનો સ્ટાફ છે, સાથે કાર્યકર્તા મિત્રો આ વિસ્તારના ભાર્ગવ ઋષિ, હિરલ ચૌહાણ, હિનલ ચૌહાણ, હિનલ વાલવાલા પણ છે અને અન્ય કાર્યકર્તાઓ સાથે અમારા પટાવાળા બહેનો પણ આજે હાજર છે.
જેમાં પ્રથમ ડોઝ અગિયાર હજાર ત્રણસો ચોરાણું અને બીજો ડોઝ અગિયાર હજાર ત્રણસો આઠે લીધો છે. Azhar Qureshi, G twenty news.